નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજે આપણે શું તમે જાણો છો ની સિરીઝમાં વાત કરીશું એવી કે જે તમે ક્યારેય સાંભળી નહીં હોય, જે બોલિવૂડ કે સિરિયલોમાં તમે ઘણા પુરુષોને મહિલાઓના વેશ અથવા મહિલાઓ તરીકે કામ કરતા જોયા હશે, પરંતુ ભારતમાં એક એવી જગ્યા છે જ્યાં પુરુષો ખરેખર મહિલાઓની સાડી પહેરીને મંદિરમાં જાય છે. આમ તો પોતાની મનોકામના પૂર્ણ થાય એ માટે સ્ત્રી અને પુરુષ બંને દર્શન કરવા જતા હોય છે, પણ ભારતમાં એક એવું મંદિર આવેલું છે જ્યાં પુરુષે દર્શન કરવા હોય તો સ્ત્રીનું રૂપ ધારણ કરવું પડે છે. અને તમે પણ આ મંદિર વિશે જાણ્યા પછી બોલી ઉઠશો કે આવું તો પણ હોઈ શકે. હું જે મંદિરની વાત કરી રહી છું તે કોટ્ટનકુલંગારા દેવીનું મંદિર કેરળના કોલમ જિલ્લામાં આવેલું છે.
આ અતિ પ્રાચીન મંદિર છે. અહીંની અનોખી પરંપરા મુજબ કોઈ પણ પુરુષ સ્ત્રીનું રૂપ ધારણ કર્યા વિના અંદર પ્રવેશી શકતો નથી. માન્યતા છે કે દેવીના આ મંદિરમાં પૂજાનો અધિકાર માત્ર સ્ત્રીઓને મળેલો છે, તેથી જ પુરુષો પોતાના સામાન્ય રૂપમાં આ મંદિરમાં પ્રવેશી શકતા નથી. આ મંદિરમાં પ્રવેશવા માટે પુરુષોએ સાડી પહેરવાની સાથે જ સોળ શણગાર પણ કરવા પડે છે. અહીં ચમાયવિલક્કુ નામનો ઉત્સવ મનાવવામાં આવે છે, જેમાં ભાગ લેવા દેશના ખૂણે ખૂણેથી લોકો આવે છે ને પુરુષોની સાથે જ અહીં ટ્રાન્સજેન્ડરોની પણ ભીડ જામે છે. એમનું કહેવું છે કે સમાજ ભલે એમનો તિરસ્કાર કરતો હોય, પણ આ મંદિરમાં એમને સન્માન મળે છે.
આ મંદિરમાં પ્રવેશતી વખતે સ્ત્રીઓના કપડાં પહેરવા પાછળ એક પૌરાણિક માન્યતા હોવાનું પણ માનવામાં આવે છે. માન્યતા એવી છે કે કેટલાક ભરવાડોએ સ્ત્રીઓના કપડાં પહેરીને પથ્થર પર ફૂલ ચડાવ્યા હતા, એ પછી આ પથ્થરમાંથી દિવ્ય શક્તિઓ બહાર નીકળવા લાગી હતી.
એવું પણ કહેવામાં આવે છે કે ભરવાડોએ આ રીતે પૂજા કરી એ પછી જ આ મંદિર બનાવવામાં આવ્યું હતું. જો કે અન્ય મંદિરોની જેમ આનું બાંધકામ ભવ્ય ના હોવા છતાં એનું મહત્વ જોઈને લોકો અહીં દર્શનાર્થે આવે છે. આ મંદિરને લગતી અન્ય એક વાત પણ પ્રચલિત છે, જે મુજબ એકવાર લોકો મંદિરમાં મૂકેલા એક પથ્થર પર નારિયેળ ફોડતા હતા, ત્યારે એ પથ્થરમાંથી લોહી વહેવા લાગ્યું. બસ એ દિવસથી એની પૂજા થવા લાગી ને માનવામાં આવે છે કે અહીં દેવી પથ્થર સ્વરૂપે બિરાજમાન છે, તેથી જ પથ્થરમાંથી લોહી વહેવા લાગ્યું. આ ઘટનાના સમાચાર ગામમાં ફેલાઈ ગયા અને પથ્થરને ઈશ્વરીય ઈચ્છા માનીને અહીં મંદિર બનાવવામાં આવ્યું. તે પછી દેવીની પૂજા કરવા માટે પુરુષોએ સ્ત્રીઓના વેશ ધારણ કરવાની વિધિ શરૂ કરી.
પુરુષો તૈયાર થઈ શકે તે માટે મંદિરના પરિસરમાં જ એક રૂમ બનાવવામાં આવ્યો છે, જ્યાં સ્ત્રીઓની વેશભૂષાથી લઈને નકલી વાળ અને ઘરેણાં પણ છે. ઘણા પુરુષો પોતાની બાધા પૂરી થાય ત્યારે અહીં શણગારનો સામાન ભેટ તરીકે ચઢાવે છે.
આ મંદિર પોતાની ખાસ પરંપરા માટે દુનિયાભરમાં પ્રખ્યાત છે. દર વર્ષે યોજાતા આ બે દિવસીય ઉત્સવમાં મોટી સંખ્યામાં પુરુષ ભક્તો ભાગ લે છે. કેરળમાં આ એકમાત્ર મંદિર છે જ્યાં પુરુષો મહિલાઓના વસ્ત્રો પહેરે છે અને માતાની પૂજા કરે છે. આ મંદિર તિરુવિથામકુર દેવસ્વોમ બોર્ડ હેઠળ આવે છે. એવું કહેવામાં આવે છે કે મંદિરની પ્રથમ પૂજા સ્ત્રીઓના વસ્ત્રોમાં સજ્જ ગૌચરોના જૂથ દ્વારા કરવામાં આવી હતી. માન્યતા છે કે જે પુરુષ અહીં સાચા મનથી કોઈ માનતા માંગે છે તે અવશ્ય પૂર્ણ થાય છે. આ મંદિરમાં મહિલાની જેમ જ પુરુષોની પણ અપાર આસ્થા હોવાથી અહીંના ઉત્સવોમાં મોટી સંખ્યામાં પુરુષો ભાગ લે છે.
આજે આપણે અતિ પ્રાચીન મંદિર વિશે વાત કરી, જે મંદિર પોતાની ખાસ પરંપરા માટે દુનિયાભરમાં પ્રખ્યાત છે અને આ મંદિરમાં પ્રવેશવા માટે પુરુષોએ સાડી પહેરવાની સાથે જ સોળ શણગાર પણ કરવા પડે છે. અને આવી જ અવનવી વાતો જાણવા માટે જોડાયેલા રહો શું તમે જાણો છોની સિરીઝમાં. નમસ્કાર.